Dahodમાં છ વર્ષની માસૂમ બાળકી સાથે જે દુષ્કર્મની શર્મનાક ઘટના બની છે તેને લઈને આદિવાસી નેતા અને Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા લાલઘુમ થયા છે. તેઓ આ ઘટનાને પોતાના સખત શબ્દોમાં વખોડી રહ્યા છે અને આદિવાસી નેતા ચૈતર વસાવા આ મામલામાં વધારે તપાસ થાય અને જે આરોપી છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાને સાંભળીએ કે તેઓ પોતાનો રોષ ઠાલવતા શું કહી રહ્યા છે.
આજે અમે dahod જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામ ખાતે આવ્યા છે. આજથી પાંચ દિવસ પહેલા એક છ વર્ષની માસૂમ દીકરીને અહીંના આચાર્ય જે હતા, પ્રાથમિક શાળામાં જ્યારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ, એમની ગાડીમાં લઈ જઈને એણે પીખી નાખી, ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી. ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે. ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે, ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી, હરતી રમતી દીકરી આજે નથી, ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે, સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. પણ તમે છેલ્લા પાંચ દિવસ અઠવાડિયામાં જોશો, gujaratમાં એ Dahodનું તોરણીની ઘટના હોય, રાજકોટની આટકોઈની ઘટના હોય, બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, છતાં સરકાર આમાં ગંભીર નથી. એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે. કેમ ભાઈ, બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો, ટ્વીટ કરો છો. પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમા દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું, ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે, એવો સમગ્ર gujaratમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર બે દિવસની અંદર આ ઝડપી પાડ્યું, એમને અમે બિરદાવીએ છીએ. પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે, એવો દાખલો gujaratમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સીએમ, મુખ્યમંત્રીને પણ અમે મળીશું. સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગટ પહેરીને ફરતા હતા, ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ. શું આવા સંસ્કાર મળે છે? અમારી છ વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે? ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી, અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો, આક્રોશો થશે. લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે, એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો, એને સજા કરો એવી અમારી આપના માધ્યમથી માંગણી છે.
એક શાળા જે મંદિર કહેવાય છે, જ્યાં વિદ્યાર્થીઓ જ્ઞાન લેવા જાય છે, પરંતુ આ વિદ્યાર્થીઓ સાથે આવા અડપલા અને એ પણ માત્ર પહેલું ધોરણ ભણતી દીકરી સાથે આવું દુષ્કૃત્ય કઈ રીતે? જે વાલીઓ છે તે શિક્ષકો ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ મૂકતા હોય છે, ત્યારે શિક્ષક આવું દુષ્કર્મ આચરે છે વિદ્યાર્થીની સાથે, માત્ર છ વર્ષની વિદ્યાર્થીની. આ શિક્ષક આચાર્ય છે છતાં શરમનો છાંટો નહીં હોય. ત્યારે ચૈતર વસાવા રોષે ઉઠે છે, રોષે ભરાય છે અને પોતાનો બળાપો ઠાલવે છે. અને ચૈતર વસાવા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડે છે અને ચૈતર વસાવા કહે છે કે આ મામલામાં આગળ યોગ્ય તપાસ થાય અને જે આરોપી છે, જે શિક્ષક આચાર્ય છે શાળાનો, તેને કડકમાં કડક સજા થાય તેવી માંગણી સરકાર પાસે કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાની આ માંગણી વિશે અને આ dahod માં જે છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થયું છે ત્યારે આવા આચાર્ય પરથી લોકોનો ભરોસો ઉઠી જાય. આવા શિક્ષકો જે બાળકીઓ એકલી શાળાએ જાય છે ત્યારે વાલીઓને પણ મનમાં હંમેશા એક જાતની એક પ્રકારની ચિંતા ઉદ્ભવે કે મારું બાળક નિશાળે ગયું છે, મારી દીકરીને મેં નિશાળે મોકલી છે. ત્યારે ચૈતર વસાવાએ સરકાર પાસે જે માંગણી કરી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.